બસ આ જ ભાવમાં રહીને હજુ પ્રેક્ટિકલ એક સ્ટેપ આગળ વધીએ. આ જ ભાવમાં રહીને, કારણ કે વર્કશોપ એટલે વર્કશોપ, આપણો વર્કશોપ છે, એ પેલા ક્લાસ નથી. હે, જેમ સાયન્સ કોલેજ હોય ને એમાં થિયરિકલ જુદે ચાલતું હોય ને પ્રેક્ટિકલ લેબોરેટરીમાં ચાલતું હોય, એ વર્કશોપ કહેવાય. એમાં બધી આપણી લેબોરેટરી છે, અનાદિ મુક્તો પકવવાની આ લેબ છે એ પેલા. અને એમાં આપણે બધાએ પોતે પોતાની ઉપર ધ્યાન આપીને બસ હું અનાદિ મુક્ત છું, મૂર્તિમાં રહેનારો છે, આ બધા દિવ્ય મુક્તો છે. કોઈનામાં મનુષ્ય ભાવ પરઠવાનો આપણને અધિકાર કયો છે? We have no right. હે, ભૂલમાંય બોલતા નહીં અમારો ભાઈ છે ને અમારો ભત્રીજો છે ને અમારો કાકો છે. કોઈ ભત્રીજો નથી ને કોઈ કાકો નથી, સર્વે મહારાજના દિવ્ય મુક્તો છે. સર્વે તમે દંડવત કરવા યોગ્ય છો, શ્રીજી મહારાજના દિવ્ય સ્વરૂપો છો. એ પેલા આ મહારાજનો માહોલ છે. ભગવાન સ્વામિનારાયણ આ માહોલ પ્રગટાવવા માટે પોતે આ બ્રહ્માંડમાં પધાર્યા. બાપા એના માટે પધાર્યા, આપણા સદગુરુ એના માટે પધાર્યા, ગુરુદેવ એમના માટે પધાર્યા. અને આજે તો ખાંગા થઈ રહ્યા છે મુક્તો. હવે ક્યાં સુધી ક્યાં સુધી લાંબુ થશે વહેલા? બહે બહે વરના અઢીસો વર્ષના વાણા વહી ગયા. હે, આના માટે તો ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય છે, આના માટે તો અમારું પ્રાગટ્ય છે, અને આના માટે તમારું પ્રાગટ્ય છે. ભાઈઓ, આ જ કરવાનું છે. હે, આ આપણો પૌષ્ટિક ખોરાક છે. ક્યાં સુધી મહારાજ એમ કહે છે કે અતિશય મૂર્ખો છે ને અતિશય અજ્ઞાની છે ને, ક્યાં સુધી અજ્ઞાનીમાં રહીશું આપણે વહેલા? જેને પોતે પોતાના સ્વરૂપને જાણતો નથી ને જોતો નથી, સર્વે અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની, ઘેલામાં ઘેલો, મૂરખમાં મૂરખ, નીચમાં નીચ. બસ હું કોણ? હું બાબુલાલ, હું કાળોતરો. એટલે આ બૂકને ભલામણ આવે હતો છે નહીં વહેલા, હતો હતો છે નહીં. એટલે એક સ્ત્રી પરણીને જાય ને પછી તે પટેલ હોય ને બ્રાહ્મણમાં ગઈ હોય ને તોય તે એમ જ કે હો હવે હું બ્રાહ્મણ, એને જીવમાં પાકું થઈ જાય, હવે પટેલ પટેલ ના બોલાય, એને એટલી ખબર પડે છે. એમ આપણે હવે સ્વામિનારાયણને ઘેરે એના સાથે વર્ગ હાથે વાળો કર્યો છે ભાઈલા, એને વર્યા છીએ, સ્વામિનારાયણને વર્યા છીએ. એ બ્રહ્મ હમારી જાત, મેં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. કોણ કુળને કોણ કુટુંબી, કોણ નાથને જાત, કોણ ભાઈને કોણ ભગીની, બ્રહ્મ હમારી જાત. આ બ્રહ્મ હમારી જાત એટલે મહારાજ જ છે,
છે મહારાજ જ છે, મહારાજ
મહારાજ જ છે,
મહારાજ જ છે, મહારાજ જ છે, મહારાજ જ છે,
એ મહારાજ એ મહારાજ જ છે,
મહારાજ જ છે.
વિશ્વાસ આવે છે ને બંધુઓ બધાને?
હાજી.
છૂટકો નથી હો. વિશ્વાસ નહીં આવે તો બીજી વખત આંટા મારવા આવવું પડશે, ઘોડિયામાં હિંચકા ખાવા આવવું પડશે.
અત્યાર સુધી નતો આવ્યો એટલે જ આપણે મહારાજની વખતથી હાલ્યા કરીએ છીએ અને ઘોડિયામાં આંટા મારીએ છીએ અને હિંચકાયા કરીએ છીએ. હવે અહીં બેઠેલાને કોઈને આ વખતે આવવા દેવા નથી, એવો ધણીનો પ્રબળ સંકલ્પ છે મુક્તો, પ્રબળ સંકલ્પ છે. વિશ્વાસ રાખજો, તમારા પક્ષે વિશ્વાસ રાખજો અને જેમ કેમ કરીએ રાખજો. જોજો આમ ચપટીમાં મૂર્તિ સુખના અધિકારી મહારાજ કેવા કરી દે છે ભાઈ, જોજો તો ખરા. ધણીનો સંકલ્પ છે આ વખતનો બહુ પ્રબળ છે. મહારાજ રહી શકતા નથી હવે, એટલા બધા તત્પર છે, ખાંગા કરવા માટે તત્પર છે મુક્તો. બસ જેમ કેમ કરે રાખો, બસ બસ, બીજું કાંઈ કરવાનું નથી આપણે. સંપૂર્ણ વિશ્વાસ સાથે. એક માસ્તર કે કે એકડો આમ થાય, કોઈ દાડો આપણે આર્ગ્યુમેન્ટ કર્યો તો પેલા અવિશ્વાસ રાખ્યો હતો કે એકડો આમ કેમ, કેમ આમ ના થાય? એટલે ભાઈ આમ જ થાય, ક કમળનો ક આમ જ થાય, એબીસીડીનો એ આમ જ થાય. આપણને જેમ એમાં વિશ્વાસ આવી ગયો મુક્તો. અરે તમારી ફઈએ તમને કીધું કે તારું નામ અલ્પેશ, હે અલ્પેશ, બોલો જીવન પર્યંત તમને કેટલું જીવમાં બેહી ગયો હે પેલા. એટલે આ તમારી ફઈનો વિશ્વાસ, તમારી માસીનો વિશ્વાસ, તમને માસ્તરનો વિશ્વાસ. અમે ઠેઠના માસ્તર છીએ, વિશ્વાસ રાખો ને પહેલા, હે પહેલા. આ લોકનો માસ્તર આ લોકનું ભણતર ભણાવે, અમે ઠેઠથી મહારાજે અમને આ ભણતર ભણાવવા માટે મૂક્યા છે. વિશ્વાસ રાખો ને બંધુઓ. અને એમાં કાંઈ ખોટ જાય તો અમારા માથે, કાંઈ પાપ લાગે તો અમારા માથે, કંઈ પણ એમાં કંઈ પણ નુકસાન જાય તો બધું અમારા માથે. બસ વિશ્વાસ રાખો. અને જેટલો ભારો ભાર, જેટલો નફો થાય, જેટલો ફાયદો થાય એ બધોય તમારો. અને આ સ્વામિનારાયણના વચનામૃત, આ ભગવાન સ્વામિનારાયણના વચનામૃતના આધારે આ બધી વાતો થાય છે. હો, આ કોઈ બણગા નથી, આ ભગવાન સ્વામિનારાયણના મુખારવિંદમાંથી નીકળેલા શબ્દો છે. હે વેલા, સમય પાક્યો છે હવે. અત્યાર સુધી સમય નતો પાક્યો એટલે વચનામૃતમાં રહી ગયા. શા માટે વચનામૃતમાં રાખવા? વચનામૃતમાં રાખવા માટે વચનામૃતના શબ્દો છે. આપણા એક એક સુધી પહોંચાડીને આપણને વચનામૃત રૂપ કરવા માટે આ શબ્દો છે ભાઈ. વચનામૃત રૂપ એટલે સમજ્યા ને? મહારાજનું વચનામૃત એ મહારાજની વાણી છે, મહારાજની વાણી એ મહારાજનું સ્વરૂપ છે. પુરુષોત્તમ રૂપ કરવા માટે આ વચનામૃત છે ભાઈ, વચ્ચે લબડાવવા માટે નથી. ભગવાન સ્વામિનારાયણ લબડા લબડાવવા માટે આવ્યા નથી, બાપા આપણા લબડાવવા માટે આવ્યા નથી, મોટા પુરુષ લબડાવવા માટે આવ્યા નથી. અને લબડાવે એ મોટા પુરુષ ના કહેવાય ભાઈ. જે લબડાવે, વચ્ચે લટકાવે, લબડાવે, અટકાવે, હે એ કઈ મોટા પુરુષનું લક્ષણ છે? ઠેઠ પહોંચાડી દે, ઝપટમાં જે આડ્યો નથી કે ઉપાડ્યો નથી, એમની નજરમાં ચડ્યો નથી ને ઉપાડ્યો નથી, એને મૂર્તિના સુખે સુખીઓ કરી દે, એનું નામ સત્પુરુષ કહેવાય. એટલે કહીએ છીએ ભાઈ કે પ્રત્યક્ષ પર લાભ લેવા આવો, પ્રત્યક્ષ, ઓનલાઈન ઓનલાઈન, ઓફલાઈન ઓફલાઈન. આ હવારમાં કેમ અહીંયા દર્શન વિભાગ ચાલુ કર્યો છે? હવારમાં કેમ વહેલા આવીને બેસી જઈએ છે વહેલા? કે આ દ્રષ્ટિથી સેવન થાય આપણું ભાઈ, દ્રષ્ટિથી સેવન થાય, સ્પર્શથી સેવન થાય, એ પેલા પ્રસાદીથી સેવન થાય, આ શબ્દોથી સેવન થાય, અંદર જીવાત્મા ચોખ્ખો થતો જાય, મુક્તો માયાનો ભાગ જતો જાય. ભગવાન સ્વામિનારાયણ મધ્યના પિસ્તાલીસમાં વચનામૃતમાં બોલ્યા છે, અમારે તમારામાં કોઈ માયાનો અંશ રહેવા દેવો નથી. શ્રીજી મહારાજ કહે છે, અમારા તમારામાં માયાનો ભાગ રહેવા દેવો નથી, કોઈ અયોગ્ય સ્વભાવ રહેવા દેવો નથી. તમને ત્રણ દેહ, ત્રણ ગુણ, ત્રણ અવસ્થા આદિ સત્તાવનના ટોળાથી રહિત કરીને મૂર્તિના સુખના ભોગતા કરવા છે. આ ભગવાન સ્વામિનારાયણનો સંકલ્પને બસો વર્ષ પૂરા થઈ ગયા અને એને સાકાર કરવા માટે આ જ્ઞાન સત્ર છે ભાઈ. એના માટે આ યોગ છે અને એના માટે અમે મુંડાઈને આવ્યા છીએ ભાઈ. હે ઉપદર દર દર ઓલા ઓલા હાંઠા ડાંખડા જેવી વાતો કરીને મમરાને પૌવાન ચણ્યા આપીને એટલે એમાં ટાંગામાં જોર ના આવે. હે પેલા મમરા પૌવા ખવડાય કે ટાંગામાં જોર આવે? હે એ તો ઘી ને દૂધની નાળી ઉપાય ને ત્યારે એ હામો ધાયેલો બળદ કહેવાય ભાઈ. એમ હામે ધાયેલા મુક્તો છો આપણે બધા. ગુરુદેવે આપણને કેવા હામે ધવડાયા છે, કેવા કર્યા છે. કોણ મિલા હે ને કેસા કિયા હે. એ વેલા ન્યાલ કરી નાખ્યા છે, ન્યાલ કરી નાખ્યા છે. એમણે એક વખત નહીં, હજાર હજાર વખત આપણને આશીર્વાદ આપ્યા છે. એક જન્મ મારા, એક જન્મના, બે જન્મના, અનંત જન્મના ખોટના ખાતા વાળીને મારા ચૈતન્યને અનાદિ મુક્ત કરીને મૂર્તિના સુખમાં રાખ્યો છે, રાખ્યો છે, રાખ્યો છે. સૂર્ય ફરે, ચંદ્ર ફરે, અનંત કોટી બ્રહ્માંડ ફરે, આપણે ફરવું નહીં. શ્રીજી મહારાજ કદાચ ફેરવવા માંડે, એ ગિરીશ, એ ગિરીશ, એ ગિરીશ, તો આ કેવો મહારાજ મારું નામ ગિરીશ નથી, ઓલાનું નામ છે. તમે કહો એના વતી બોલું, બાકી હું તો અનાદિ મુક્ત છું, મૂર્તિમાં રહેનારો છું. એ ગિરીશ પેલો છે, હરિવદન પેલો છે, ઓલો માવજી પેલો છે, ઓલો બાબુલાલ પેલો છે, હું નથી. આવું નિરુત્થાનપણું એને કહેવાય નિરુત્થાનપણું. શ્રીજી મહારાજ ફેરવવા મળે માંડે તો એ નહીં ફેરવવાનું, ફરવાનું. મુક્તો આમ એટલે આમ જ છું. આ પાઠ ભણીને જજો, આવા હક્કા પાઠ કરીને જજો ભઈલા. હો, ઘણા નવા નવા મુક્તો દેખાય છે, નવા મુક્તો ઘણાને એમ થાય કે મારું બેટું આ વાત સમજાતી નથી. અરે નહીં સમજાય મુક્તો, એક વખત ટપ્પી પડશે, બીજી વખત પડશે, ત્રીજી વખત પડશે. આ કોઈ હોનીની હથોડી નથી, આ તો હોનીના હથોડા છે ભાઈ, હથોડા છે. કાળ મીંડ જેવાના પથ્થરોને તોડી નાખશે, કાળ મીંડ જેવા હશે ને પથ્થરોને તોડી નાખશે. આ ભગવાન સ્વામિનારાયણનો સંકલ્પ છે, એ સંકલ્પ લઈને પધાર્યા છે મુક્તો. માટે કોઈ ચિંતા ના કરશો. ના સમજાય ને તોય બેસજો, આયા કરજો ને આંગળી ઊંચી કરજો ને જોડે તાળી પાડજો, આપણી તાળીઓ બંધ કરી દેશે. પહેલા ભગવાન સ્વામિનારાયણ એમનું ધાર્યું નિશાન પાડશે. એમ વેલા આપણું નિશાન એ બને કે ન બને, એમણે આપણને નિશાન બનાયા છે, એમણે અહીં બેઠેલાને નિશાન બનાયા છે. ભઈલા ધાર્યું નિશાન પાડશે. એ ભઈલા જેમ પેલો કોઈ પારધી હોય ને તો શિકારી હોય તો આમ કેવો ધાર્યું નિશાન પાડે. આ તો ભગવાન સ્વામિનારાયણ આ વખતે નિશાન આપણને બનાવીને પાડી રહ્યા છે ભઈલા.
બાકી નહીં રહેવા દે. જોજો તો ખરા હજુ. હે પેલા આ મહારાજનો આ પ્રેક્ટિકલ પ્રયોગ, આ ભગવાન સ્વામિનારાયણનો વર્કશોપ ચાલુ છે અને એમાં આ જ ભાવમાં રહીને બસ મહારાજ જ છે,
છે મહારાજ જ છે,
મહારાજ જ છે, મહારાજ જ છે,
એ મહારાજ
મહારાજ જ છે.
ક્યાં છે મહારાજ?
મહારાજ જ
બધા દિવ્ય સ્વરૂપો.
મહારાજ જ છે, મહારાજ જ છે,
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 મહારાજ જ છે, મહારાજ જ છે.
આવો જ ભાવમાં રહીને આપણે જરા પંદર મિનિટ ધ્યાન કરી લઈએ. પેલા પંદર મિનિટ ધ્યાન. તમે કહેશો કે સ્વામી આવું ચાલુ.